નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. મહેમદાબાદ શહેરમાં સનરાઇઝ ટ્યૂશન ક્લાસીસ છેલ્લા 7થી 8 વર્ષથી કાર્યરત છે. જ્યારે ગત વર્ષથી એસએસસી બોર્ડના અભ્યાસની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ગત વર્ષે પણ એસએસસી બોર્ડનું પરિણામ શ્રેષ્ઠ આવવાને લઈને અને આ વર્ષે પણ એસએસસી બોર્ડ ધોરણ 10ની અંદર સારું પરિણામ વિદ્યાર્થીઓ દ્વારા લાવવાને લઈને, એટલે કે 100% પરિણામ આવવાને લઈને સનરાઇઝ ટ્યુશન ક્લાસીસના મેનેજમેન્ટ કરતા એવા ધ્વની મેડમ, ક્વોલિફાઈડ ટીચરો, વાલીઓના સાથ સહકાર અને વિદ્યાર્થીઓની સાચી મહેનતને લઈને જ્યારે ટ્યુશન ક્લાસીસમાં એસએસસી બોર્ડમાં 100% પરિણામ આવવાને લઈને ટ્યુશન ક્લાસીસની અંદર સૌ વાલી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે એક મિલનસાર મુલાકાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શું નામ છે તમારું?
મારું નામ માહિનુર મલિક છે.
બોર્ડમાં તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા?
98.46 PR આવ્યા છે મારા.
આટલા સારા પર્સન્ટેજ આવ્યા તો કોને શ્રેય આપો છો તમે?
આનો શ્રેય મારા પેરેન્ટ્સને જાય છે સૌથી પહેલાં અને એના પછી મારા ટ્યુશનના જે ટીચર્સ છે, ધ્વની મેમ, કૃતજ્ઞ સર, સાગર સર, હિમાલય સર, એ બધાને જાય છે.
તમે કયા પેલા સબ્જેક્ટ પર આમ આ ટ્યુશન ક્લાસીસ દ્વારા વધારે પર્સન્ટેજ આવે છે?
મેથ્સ, સાયન્સના લીધે જ હું અહીંયા ટ્યુશન આવતી હતી, પણ અહીંયા પછી હું બધા જ સબ્જેક્ટ્સ માટે ટ્યુશન કરતી હતી અને બધા જ સબ્જેક્ટ્સ માટે હું બહુ જ સેટિસ્ફાઈડ છું, કેમ કે બધા ટીચર્સ ઘણી મહેનત કરે છે અમારી પાછળ.
કહેવાય છે માતા પિતા પછી બીજા ગુરુ ટીચર્સ એટલે શિક્ષક હોય છે. શું કહેવા માગો છો એમને તમે?
કેમ કે બધા ટીચર્સ અમારી પાછળ બહુ યોગદાન આપતા હોય છે પોતાનું અને બહુ જ મહેનત કરતા હોય છે કે એમના સ્ટુડન્ટનું બહુ સારું રિઝલ્ટ આવે. એટલે જ એવું કહેવાય છે કે માતા પિતા પછી ટીચર્સનું ઘણું યોગદાન હોય છે.
વાલી તરીકે તમે શું અનુભવી રહ્યા છો? તમારા દીકરીના આટલા સારા પર્સન્ટેજ આવે છે.
ખરેખર બહુ સારું લાગે છે, આઉટસ્ટેન્ડિંગ રિઝલ્ટ આવ્યું છે. પેરેન્ટ્સનું તો સપોર્ટ હોય છે જ, પણ સાથે સાથે જે સનરાઈઝ ટ્યુશન ક્લાસીસના જે ધોની મેડમ છે, સાગર સર છે, કૃતજ્ઞ સર છે, ખરેખર એમનું જ બહુ યોગદાન છે કે એમણે બહુ મહેનત કરી છે 10th સ્ટાન્ડર્ડના બધા સ્ટુડન્ટ માટે. પણ મેડમે ને એમણે એવું નથી કે ટ્યુશનના લીધે, પણ એક્સ્ટ્રા પણ ઘરે છોકરાઓને કંઈ ડાઉટ હોય તો પણ મેડમ રિપ્લાય આપતા હતા અને સોલ્વ કરી આપતા હતા. એટલે બહુ સારું પરફોર્મન્સ છે મેમનું ને એમનું યોગદાન બહુ છે એમાં.
છે તમારું?
પટેલ દર્શન ઉપેન્દ્ર કુમાર.
કયા સ્ટાન્ડર્ડમાં હતા તમે?
10th સ્ટાન્ડર્ડમાં.
આ બોર્ડમાં તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા?
93.96 PR.
તો આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે, બરાબર, તો એની પાછળ તમારી મહેનત શું હતી?
હું તો રાતે તો બહુ વાંચતો નહોતો, પણ ટ્યુશનના ઉપર ડિપેન્ડન્ટ હતો. સાયન્સ અને મેથ્સ બહુ કાચું હતું. સ્કૂલ ટ્યુશનના ટીચર્સ બધા બહુ સારા હતા, એમની અમારી પાછળ બહુ મહેનત હતી.
આ સારા પર્સન્ટેજ આવવા પાછળ તમે શ્રેય કોને આપો છો?
સૌપ્રથમ તો પહેલાં અમારા પેરેન્ટ્સને આપું છું શ્રેય, પછી તો સનરાઈઝ ટ્યુશનના ટીચર્સને આપું છું, ધ્વની મેમ, સાગર સર, કૃતજ્ઞ સર, હિમાલય સર.
તમને એવું તો શું અવનવું લાગ્યું આ સનરાઇઝ ટ્યુશન ક્લાસીસમાં એમ?
મેડમ બધા બહુ ફ્રેન્ડલી અને ડેડિકેટેડ હતા. એ અમારી જોડે બહુ ફ્રેન્ડલી રહેતા હતા. અમારી જોડે યોગદાન બહુ હતું. અમારી વેકેશનમાં પણ અમને ભણાવતા હતા.
સંતુષ્ટ છો તમે તમારા પર્સન્ટેજથી?
આમ તો સંતોષ નથી, પણ ઓછા આવી ગયા, હું ખુશ છું.
વાલી તરીકે શું કહેવા માગો છો તમે?
હું તો પહેલાં તો એ કહું છું કે સનરાઈઝ ટ્યુશનમાં મોકલ્યો પછી તો મારા છોકરા મને એટલો વિશ્વાસ આવી ગયો કે એ ટેન્થમાં સારું જ આવશે, કારણ કે એ બધા ટીચર સર, આ ધ્વનિબેન છે, સાગર સર છે, હિમાલય સર છે, આ સરોની એટલી બધી મહેનત હતી ને કે અમારે તો ગામડે રહેવાનું હતું. જે કે અમદાવાદમાં રહે છે એમને તો ટાઈમ મળી રહેતો હતો, પણ મારા બાબાને મને એમ થતું કે ટાઈમ નહીં મળે, પણ બેનના ફોનથી પણ બેન રાત્રે પણ ભણાવતા હતા, ત્યારે મને એમ થતું કે બેનની એટલી બધી મહેનત છે કે મારા છોકરાનું સરસ રિઝલ્ટ આવશે.
કયા ગામથી આવે છે તમારો દીકરો?
અમે કનીજ લાટ.
ખનીજ લાટથી આવો છો, એટલે આટલું અપડાઉન બી કરવાનું ને સાથે સાથે અભ્યાસ પણ કરવાનો, સ્કૂલનો બી સમય આપવાનો, ટ્યુશનનો પણ સમય આપવાનો, છતાં પણ ચલો સારું પર્સન્ટેજ રિઝલ્ટ આવ્યું છે, શ્રેય કોને આપો છો?
હું આ શ્રેય ધરતીબેન, ધ્વનિબેનને આપું છું ને બધા સર મેડમને આપું છું, સનરાઈઝ ટ્યુશનવાળા બધા બેન સર.
છેલ્લો સવાલ, હવે આવનાર સમયમાં તમારા દીકરાને આગળ શું કરાવશો તમે?
આગળ તો હવે એના ઉપર છોડ્યું છે. અમને તો અત્યારે સાયન્સમાં લીધું છે, પણ હવે પછી આગળના રિઝલ્ટ ઉપર વિચારીશું.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ કૃતજ્ઞ રમેશભાઈ પટેલ છે. હું સાયન્સ સબ્જેક્ટ ભણાવું છું બોર્ડ ક્લાસીસમાં.
આ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસમાં દરેક વાલી અને વિદ્યાર્થી એવું કહે છે કે સારું પરિણામ આવવાની પાછળ ટ્યુશન ક્લાસીસને શ્રેય આપે છે, તો એ વિશે તમે શું કહેવા માગો છો?
એના માટે એકચ્યુઅલી અમારો ત્રણ સ્તરનો પ્લાન હોય છે. તો પ્રાથમિક જે લેવલ હોય એના માટે બોર્ડનો જે ડર હોય એ દૂર કરવું જરૂરી હોય છે. તો જ્યારે આ બાળકો નવમા ધોરણમાં જ ટ્યુશનમાં આવતા હોય ત્યારે જ એમને બોર્ડનો ડર આપણે પહેલાં દૂર કરાવી દઈએ છીએ કે આ બોર્ડ જેવું કશું હોય જ નહીં. જો તમે સિસ્ટમેટિક પ્લાનિંગથી પ્રિપરેશન કરો તો આ બોર્ડનો ડર તમને રહે છે. સેકન્ડ લેવલ પર એમને પર્સનલ અને પ્રોફેશનલ ગાઈડન્સ આપવો, કેમ કે સ્કૂલમાં કદાચ એમને પર્સનલ અટેન્શન ના મળે તો ટ્યુશનમાં એટલા માટે જ તો બાળકો આવતા હોય, તો એમને જે પર્સનલ એમનું પૂરું ગાઈડન્સ મળે. પ્રોફેશનલ 10મા પછી શું આગળ એમનું કરિયર કેવું હશે એનું ગાઈડન્સ આપો. અને જે ત્રીજું છે મેઇન, એ છે એમનું કમ્પ્લીટ ટેક્સ્ટબુક સોલ્યુશન, કે જે સ્કૂલમાં શાયદ ક્યાંક ને ક્યાંક રહી જતું હોય સમયના અભાવના લીધે. સો દરેક પ્રશ્નનું અહીંયા ઇનડેપ્થ સોલ્યુશન લાવવું, એક્સ્ટ્રા પ્રીબોર્ડ માર્ગદર્શન આપવું અને જે ટેસ્ટ લેવા ચેપ્ટર વાઇઝ, એ ત્રણ લેવલ અહીંયા અમારે ત્યાં સંપૂર્ણ રીતે જોવા મળે છે. તો એને લઈને સ્ટુડન્ટ્સનું ઓવરઓલ પરફોર્મન્સ સુધરી જાય છે. તો એના કરીને જ વાલીઓ સનરાઈઝ ટ્યુશન ક્લાસીસથી ખુશ છે.
તમે કેટલા સમયથી આમાં ફરજ બજાવો છો?
હું છેલ્લા 2.5 વર્ષથી અહીંયા કાર્યરત છું અને આવનારા સમયમાં પણ આ જ સંસ્થા સાથે જોડાયેલો રહીશ અને આવા ઉત્કૃષ્ટ પરિણામ માટે પૂરી જવાબદારી નિભાવીશ.
વિદ્યાર્થીઓ સારું પરિણામ લાવે છે, શું ફીલ કરી રહ્યા છો તમે?
આમ તો તાલી એક હાથે ના પડે. વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોની મહેનત થઈને જ સારું પરિણામ આવી શકે. શિક્ષક છે એ એમને રસ્તો બતાવી શકે કે આ રસ્તે તમારે જવાનું છે, પણ એ રસ્તે કેટલું ચાલવું એ વિદ્યાર્થીઓ જ નક્કી કરતા હોય છે. સો વિદ્યાર્થીઓની મહેનત જ અત્યારે રંગ લાવી રહી છે. અમે તો એમના સપોર્ટર છીએ એકચ્યુઅલી. સો એ વિદ્યાર્થીઓની જ ખરેખર મહેનત છે.
ધ્વનિ મેડમ, છોકરાઓ પણ તમારા ગુણગાન ગાય છે, વાલી પણ ગુણગાન ગાય છે, બરાબર, કે ધ્વનિ મેડમની આની અંદર ખરેખર મહેનત છે. તો સનરાઇઝ ટ્યૂશન ક્લાસીસ તમે ક્યારથી ચલાવો છો અને આ જે સ્ટુડન્ટો સારું પરિણામ લાવ્યા છે, બરાબર છે, તો એ વિશે તમે શું કહેવા માગો છો?
સનરાઇઝ ટ્યુશન ક્લાસીસનું આ સાતમું વર્ષ છે. અમે ગયા વર્ષથી 10th board start કર્યું હતું અને સતત બીજા વર્ષે અમારું ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બંનેમાં 100% પરિણામ છે. અને જો હવે શ્રેય આપવાની વાત થાય તો એક હાથે તો કશું ના થાય. પેરેન્ટ્સનો એટલો તો સપોર્ટ કરો, પ્લસ મારા ટીચર્સની એવી ટીમ સારી હતી કે જેમને મેં અડધી રાતે પણ કીધું હતું, એ લોકો તૈયાર હતા મારા કામ, મારા કહેવા પ્રમાણે કામ, એમનું ગાઈડન્સ મને હતું. અમે એકબીજાને ગાઈડ કરીને જ કામ કરતા હતા. અને ઘણી વખત એવું થયું છે કે છોકરાઓ આ જેમ કે આગળના તમે વિડીયોમાં જોયું કે દૂર ગામથી છોકરા આવી નહોતા શકતા, તો અમે ઝૂમ પર પણ એના ક્લાસ અટેન્ડ કર્યા કે જેથી કરીને બાળક રાત્રે હેરાન ના થાય. એક્ઝામ વખતે રમઝાન મહિનો હતો તો રાત્રે સ્પેશિયલ એ લોકોના રમઝાન પતે, નમાઝ પતે એ પછી મેં 9થી 12ના ટ્યુશનનો ટાઈમિંગ ગોઠવ્યો હતો, જેમાં મારા બધા ટીચર્સે મને એ કયા પર હા પાડેલી હતી, જેનો મને ખરેખર જ બહુ ગર્વ થાય છે. અને આજે અમારા બધાની જ મહેનત છે અને વાલીઓનો એટલો સપોર્ટ છે જેથી કરીને મેં અત્યારે આટલું સારું પરિણામ આપી શક્યું.
વિદ્યાર્થી અને વાલીને તમે કોઈ સંદેશ આપવા માગો છો?
વિદ્યાર્થી અને વાલીને એક જ સંદેશ કે જ્યાં તમને સબ્જેક્ટ ટીચર એક્સપર્ટીઝ દેખાય ત્યાં જ તમારે જવું જોઈએ. એક શિક્ષક બધા સબ્જેક્ટ ના જ ભણાવી શકે, એ વસ્તુ સદંતર સાચી છે.
આવનાર સમયમાં સનરાઇઝ ટ્યૂશન ક્લાસીસ શું વિશેષ કરશે?
શું વિશેષમાં તો હજુ અમારા ક્લાસ વધારે ડેવલપ કરીશું અમે લોકો, બીજી બધી સારી સારી એમ્યુનિટીઝ લાવીશું જેથી કરીને છોકરાઓ વધારે ભણી શકે સારી રીતે. અને હજુ ને હજુ મારી ટીમ, હજુ મારી એવી ઈચ્છા છે કે અમે બધા ભેગા થઈને વારે ઘડી, અત્યારે તમે એક્ઝામ્સને બધું લીધું જ છે, પણ હજુ વધારે સારી રીતે અમે એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ.